News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ઠંડી પડવાની સાથે જ ચોરીના બનાવોની ઘટના દિવસે ને દિવસે વધતી જાય છે. ગોકુળનગર સોસાયટી સહિતની આસપાસની સોસાયટીમાં ચોરોના આટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ થયા. ડાકોરમાં પોલીસ પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. ચરોતરમાં એક તરફ ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે અને બીજી તરફ ડાકોરમાં ચોરોની શીતલહેર પ્રસરી જવા પામી છે. ડાકોરમાં રાત્રિના સમયે ફરતા ચોરોને પોલીસની બીક નથી. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ઠંડી પડવાની સાથે ચોરીના બનાવની ઘટના દિવસે ને દિવસે વધતી જાય છે. ગોકુળનગર સોસાયટી સહિતની આસપાસની સોસાયટીમાં ચોરોના આંટા ફેરા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ચોરો રાત્રિના સમયે બાઇક ઉપર બેસીને સવારના ચારથી છ કલાકની આસપાસના સમયમાં બિંદાસ ફરતા નજરે પડે છે. નિપુલ પટેલ ગેટની પાસે પોલીસનો પોઈન્ટ મૂકવામાં આવતો હોય છે, છતાં કઈ રીતે એ જ રોડ ઉપરથી ચોરો એન્ટર થાય છે? જો બહારના બધા જ કેમેરા ચેક કરવામાં આવે તો ચોરો પકડાઈ શકે તેમ છે.
News Nation Anand, સત્યની સાથે.